રાવણ જ્યારે સીતાજીનું હરણ કરીને ગયો હતો એટલે કઈ દિશામાં ગયો એનું ભગવાન શ્રીરામને જ્ઞાન ન હતું. ભગવાને મર્યાદિત જીવન જીવ્યું છે એટલે ક્યારે પણ દૈવી શક્તિનો પ્રયોગ કર્યો નથી. એટલે ભગવાન બધાને પૂછે છે કે સીતાજીને કઈ દિશામાં લઈ ગયો? મોર નામનું એક પક્ષી ભગવાન શ્રીરામનું માર્ગદર્શન કરે છે. ભગવાન શ્રીરામને એમ કહે કે તમે મારી પાછળ આવો, કઈ દિશામાં લઈ ગયો એનું હું તમારું માર્ગદર્શન કરીશ. એટલે રામજી ભગવાન એમ પૂછે કે તમે મને કઈ રીતે સમજાવશો કે કઈ દિશામાં રાવણ લઈ ગયો છે? એટલે આ મોરે દિશા તરફ પ્રયાણ કર્યું અને એના શરીરના એક એક પીછા એ રસ્તામાં નીચે પાડતો ગયો. શ્રીરામના માર્ગદર્શન માટે આ મોરે પોતાના પીછાનો ત્યાગ કર્યો. પણ કરેલું ક્યારેય નિષ્ફળ જતું નથી. અને આ મોરને ભગવાન શ્રીરામે વરદાન આપ્યું કે તારું ઋણ મારા ઉપર છે.
પણ જ્યારે ત્રેતાયુગની અંદર મારો જન્મ શ્રી કૃષ્ણ તરીકે થશે ત્યારે તારા જ આ પીછાને હું મારા માથા ઉપર ધારણ કરીશ. ભગવાન કોઈનું રાખતા જ નથી, પણ એના